નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન, પશ્ચિમ મધ્યપ્રદેશ અને મરાઠાવાડામાં સાયક્લોનિક સર્ક્યુલેશન. 8 એપ્રિલ સુધીમાં મહત્તમ તાપમાનમાં ઉત્તરોત્તર 2થી 3 ડિગ્રી સેલ્સિયસ વધારો થવાની શક્યતા. હાલ ગરમીનો પારો વધી રહ્યો છે. વડોદરા શહેરમાં બપોરે 1થી 4 ટ્રાફિક સિગ્નલ બંધ રખાશે. જીપીએસસી પ્રિલિમ્સ 244 જગ્યાની ભરતી માટે 20 એપ્રિલે પરીક્ષા, 200 માર્ક્સનું પેપર. ગરમીને લઈ શિક્ષણ વિભાગની ગાઈડલાઈન, વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ આપવી, ઓપન એર વર્ગ બંધ અને સ્કૂલના સમયમાં ફેરફાર કરવો. ચેકિંગ દંડથી લઈને સ્પેશિયલ ટ્રેન દોડાવી કરોડોની આવક કરી ભારતની સૌપ્રથમ વંદે મેટ્રો ટ્રેન અમદાવાદ ભુજ વચ્ચે દોડી. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન, પશ્ચિમ મધ્યપ્રદેશ અને મરાઠવાડામાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. પવનની દિશાથી હવામાન ગરમ રહે છે અને ભેજથી કેટલીક જગ્યાઓએ ધુમ્મસ જોવા મળ્યું હતું. રાજ્યમાં 8 એપ્રિલ સુધીમાં મહત્તમ તાપમાનમાં ઉત્તર ઉત્તર 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની શક્યતાઓ છે. ભર બપોરે તડકામાં ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેવામાંથી વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા નાગરિકોને મુક્તિ અપાઈ છે, જેમાં બપોરે 1થી 4 દરમિયાન શહેરના ટ્રાફિક સિગ્નલ બંધ રહેશે એવો વડોદરા પોલીસ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. હાલ ગરમીનો પારો વધી રહ્યો છે. જીપીએસસીની ક્લાસ 1ની 39 અને 2ની 168 સહિતની કુલ 244 પોસ્ટ પર ભરતી માટેની પ્રિલિમ્સ 20 એપ્રિલે યોજાવાની છે. કુલ 200 માર્ક્સનું પેપર સામાન્ય અભ્યાસનું રહેશે. આશરે 97,000થી વધુ ઉમેદવારો આ પરીક્ષા આપશે.
શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગરમીને લઈને ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને હીટવેવ અંગે સમજણ આપવી, ઓપન એર વર્ગ બંધ કરવા અને ગરમીમાં સ્કૂલના સમયમાં ફેરફાર કરવા જણાવ્યું છે. રાજ્યની તમામ સ્કૂલોમાં ગાઈડલાઈનનું પાલન કરવાનું રહેશે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝને એકવાર ફરી નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન સૌ પ્રથમ વંદે મેટ્રો ટ્રેન, નવી ટ્રેન સેવા અને કરોડો રૂપિયાની આવકથી લઈ વિવિધ ક્ષેત્રે સિદ્ધિઓ મેળવી છે. 2024-25માં અત્યાર સુધીનું સૌથી વધુ 2710.3 સરેરાશ વેગન દિવસનું લોડિંગ નોંધાયું છે. આકરા તાપને લઈ બપોરના સમયે શહેરના જાહેર સ્થળો અને રસ્તાઓ પર લોકોની અવરજવર ઘટી હતી. સતત વાહન વ્યવહાર ચાલુ રહેતા નળ સરોવર રોડ સુમસામ બન્યો હતો. સાંજે 6 વાગ્યા પછી રોડ પર લોકોની અવરજવર જોવા મળી હતી. ડાયમંડ ઉદ્યોગની સ્થિતિ ક્યારે સુધરશે તેના ઉપર હવે સૌ કોઈની ચિંતા દેખાઈ રહી છે, કારણ કે છેલ્લા લાંબા સમયથી મંદીનો માર સહન કરનાર ડાયમંડ ઉદ્યોગ માંડ પાટે ચડ્યો હતો, ત્યાં ટ્રમ્પે પડતા પર પાટું માર્યો છે. પહેલા 0% ટેરિફ હતી, હવે તે સીધી જ 26% કરી નાખી છે. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામ ઝડપીથી આગળ વધી રહ્યું છે. જિલ્લાના કિમમાં તાપી નદી પરનો પુલ સફળતાપૂર્વક તૈયાર કરી દેવાયો છે. આ પુલની કુલ લંબાઈ 120 મીટર છે, જેમાં 40 મીટરના કુલ 3 તેમજ કુલ સ્પાન ગડર મૂકવામાં આવ્યા છે. તેમજ પિયરની ઊંચાઈ 12થી 15 મીટરની છે. પ્રથમ એપ્રિલથી મંગળવારના રોજ સીબીએસઈની સ્કૂલોમાં નવું શૈક્ષણિક વર્ષ 2025-26 શરૂ થયું છે. નવા શૈક્ષણિક વર્ષ 2025-26થી ધોરણ 4, 5, 7 અને 8ના નવા પાઠ્યપુસ્તકો અમલમાં આવ્યા છે, જે એનસીઈઆરટીએ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ને ધ્યાનમાં રાખીને તૈયાર કર્યા છે. વીએનએસજીયુએ નવા શૈક્ષણિક વર્ષ 2025-26થી વિદ્યાર્થીઓ માટે મેડિકલ ચેકઅપ ફરજિયાત બનાવવાનો નિર્ણય લીધો છે. યુનિવર્સિટીની સાથે સંલગ્ન તમામ કોલેજોમાં પ્રવેશ લેતા પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ તેમજ અન્ય યુનિવર્સિટીઓમાંથી આવતા વિદ્યાર્થીઓ મેડિકલ સર્ટિફિકેટ સબમિટ કરવું ફરજિયાત રહેશે. શહેરમાં શનિવારથી 8 એપ્રિલ સુધી ગરમીનું જોર વધશે, જેમાં પારો 40 ડિગ્રી સુધી જઈ શકે છે. શુક્રવારે 36 ડિગ્રી ગરમી નોંધાઈ હતી. 4 દિવસ ગરમીને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે. ઉનાળાની વેકેશનમાં ટ્રેનોમાં નોંધપાત્ર ભીડ વધે છે, જેથી ટ્રેનમાં બેસવાની અને સામાનની તેમજ સામાનની સમસ્યા સર્જાય છે. આ સ્થિતિમાં રેલવેએ સૂચના આપી છે કે ફક્ત નિર્ધારિત વજનના સામાન સાથે મુસાફરી કરશો. જો નિર્ધારિત મર્યાદા કરતાં વધુ સામાન હશે તો દંડ વસૂલવામાં આવશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.